જવા સજા પર કે છે. જુઓ. ધીમે ધીમે. જુઓ, અમારે જ્યાં હોય ને જાનુબેન તો. જો આપણે કૂતરો પણ આવેલો છે. ફાઇનલી જો આપણે ગુલ્ફી લીધી છે, વેફર લીધી છે, જાનુ સોડા લીધી. જો મિત્રો, આપણે ફાઇનલી ગોપનાથ આવી ગયા છીએ. જો બંસીબેન, જાનુબેન ને ખુશીબેન. જો હિસકો ખાય, જો ખુશી. <laughs> જુઓ. જો આ રીતનું છે હિસકા ને એવું છે ગોપનાથ. જુઓ, લહર પાટી છે. જુઓ. આ રીતનું છે. અરે વાહ, જુઓ. જુઓ, અમારે બંસીબેન હિસકો ખાવા મળી. દર્શન તો હિસકો ખાય. હાલે ખુશી, ખુશી હાલે. જો. જુઓ કંઈક આ રીતનું છે ગોપનાથ. જુઓ, આજે અમાસ છે પાછી, જોઈ શકો. અને સાંજનો ટાઈમ છે એટલે પબ્લિક પણ ઓછું છે. જુઓ. જો અમારે જાનુબેન ને બંસીબેન લહર પાટી ખાવા જાય. હાલો, થોડો એકદમ ઉપર. જુઓ. હા, હાલો. આવતી રે, હાલ. જુઓ. ધીમે ધીમે. હાલો, એક આવતા રહ્યા બેન. હાલો, બીજા આવો. હાલો, આવતા રહો. જો અમારે ખુશીબેન લહર પાટી ખાય, બંસીબેન ખાઈ લીધી. જુઓ. હાલે જાનુ, આય બટા.
કાંઈ ના ચાલુ થઈ. હવે ચાલુ થયું હવે.
હાલો, હાલો.
હાલ.
હાલો તો આપણે તો લહર પાટી ખાઈ હવે. આપણે નાના છોકરા જ છીએ.
લ્યો, પટિયાલા પટિયાલા બસ કરજો ભાઈ. હાલો આમ જઈએ. હાલો હવે જવાનું છે આપણે દરિયામાં. જો જાય જાનન બનશે થોડો જુઓ. તો હાલો આપણે જઈ દરિયામાં. હવે વિડીયોમાં આગળ જતા રહેજો. જો અહીંયા છે રામનો તરતો પથ્થર, જોઈ લઈ કેવો છે એ પણ. પૈસા હે બધા નાખેલા છે ને ચોપડા. તારીખ 19/10, કાકડી તલગાજરડા વાયુમંડળ રામકથા છે. જુઓ જુઓ અમારે જ્યાં હોય ને જાનુબેન તો જાનુ હાલો હાલો નીચે હાલો, કબૂતરાનો બેટા હાલો, ઊભા થાવ હાલો.
ખાવાનું જનાવર.
હાલો જનાવરાને ખાવાનું બેટા હાલો. બધે સેલી પૂછ ખાય છે અમારા બંચી જાનુ. હાલો બેટા હાલો દોડો. હે જો ભાઈ, આ મેહુલ ભાઈ આડા વાળા. તો હાલો દર્શન કરી લઈ. હા હાલો, નવકુળ નાગ દેવ. હાલો હવે અંદર જઈ. જો બધા આવી ગયા મંદિરમાં. જો આ રીતનું છે કંઈક મંદિર. જો દર્શન કરી લીધા, હવે હાલો અંદર જઈ. ઊભા રહી જાય જો સાંડલા ખરે થાય.
બોલો રાધે રાધે બોલો.
જો જો બધા સાંડલા કરી લીધા હવે. હાલો હા જો નવકુળ નાગ દેવતા જો છે. નાની બટા અહીં બી આવો પડશે. જો તો જો મિત્રો આ બાજુ કંઈક 12 જ્યોતિર્લિંગ છે, તો હાલો એ બાજુ જઈ. જો હાલો તો હાલો આપણે ફાઇનલી જો દર્શન કરી લીધા, હવે જાય 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા. તો વિડીયોમાં આગળ જોતા રહેજો. હાલ બટા હાલો હવે હાલ મારી હાલો દોડો હાલો. તો હાલો જાય 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા. જો આ બાજુ રસ્તો આવો છે અને આ ભોજનશાળા છે. જુઓ જો અમારી ટોળી જાય છે. આજે અમા છે એટલે આવેલા છે મિત્રો ગોપનાથ ઓલા દર્શન કરવા. તો હાલો, જો ફાઇનલી આપણે મિત્રો આવી ગયા છીએ 12 જ્યોતિર્લિંગના દર્શન. કહેવાય છે કે અહીં ચાર ધામની યાત્રા પૂરી થઈ જાય છે. તો હાલો આપણે દર્શન કરી લઈએ. જો ખુશીબેન રમવા મીડ્યા, જાનું બધા. અને આ રીતનો કે મંદિરનો નજારો છે, જુઓ. તો જો મિત્રો, પેલું છે સોમનાથ, બીજું મંદિર છે મહાકાલેશ્વર. જુઓ જો અમારે ખુશીબેન વાં હાલ્યા જાય છે. જે જે કરો બટા. અને ત્રીજું મંદિર છે શ્રી મમલેશ્વર અને ચોથું છે શ્રી મલ્લિકા અર્જુન, પાંચમું છે વૈદ્યનાથ. જો આપણે આ બધા દર્શન કરે છે. હાલો બટા, એને કાંઈ વાલો દર્શન કરતા વાલો. અને છઠ્ઠું છે કેદારનાથ, સાતમું છે શ્રી નાગેશ્વર, આઠમું છે શ્રી ત્રંબકેશ્વર, નવમું શ્રી ભીમેશ્વર. જુઓ આપણે એટલે ભેગા દર્શન કરતા કરતા. દસમું છે શ્રી રામેશ્વર. જોઈ શકો આ રીતના મંદિર છે બધા દેવોના. અને આ છે શ્રી ધુમેશ્વર મહાદેવના મંદિર છે બધા, જુઓ. અને આ છે શ્રી કાશી વિશ્વનાથ, જોઈ શકો. અને આ છે મિત્રો કેદારનાથ, જુઓ મિની. જો આ રીતનું મંદિર છે કે જોઈ શકો. તો મિત્રો, આ છે 12 જ્યોતિર્લિંગના દર્શન કરી લો એટલે તમારી ચાર ધામની યાત્રા પૂરી થઈ જાય એવું કહેવામાં આવે છે. તો આ વિડીયો પૂરો જોજો મિત્રો. તો જો મિત્રો, આપણે છે બધા દર્શન કરી લીધા છે. તો હાલો હવે જઈએ નીચે દરિયામાં. તો વિડીયો માઇક જોતા રહેજો. હાલો જુઓ, જવા તો જાફર કે છે. જો આપણે કૂતરો પણ આવેલો છે. ચાલો આપણે પાણી પી લઈ જવો. તો હાલો હવે જઈએ નીચે દરિયામાં. જુઓ હાલો હાલો, તો હવે જઈએ છીએ દરિયામાં. જુઓ, અને આ છે કંઈક હોલ બેસવા માટેનો. ફાઇનલી જો આપણે ગુલ્ફી લીધી છે, વેફર લીધી છે, જાનું સોડા લીધી, બંસીએ ગુલ્ફી લીધી. જો જો આપણે છે દરિયા કાંઠે અત્યારે. જો જો પાણી આવતા અત્યારે બધા એમાં ભાગ પડાય છે. હા ખુશી, જો અમારે ખુશી બહુ વેફર ખાય છે. જો ચાલો, જો આપણે આટો મારીને એવા હવે જઈએ છીએ ગાડીએ. હવે જવું છે ઘરે, કારણ કે વાગી ગયા હવા 125 જેવું થઈ ગયું છે. હાલો તો આપણે જઈએ. હાલો તો હવે જઈએ ગાડીએ.